નંદુ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. કાઢો તમારે ચા.
હા, કાઢો. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવારના ઓલમોસ્ટ વાગી જશે 7 અને અમે બેસી ગયા છીએ ચા પીવા માટે. તો ગાઈસ, આજે અમારા ઘેર સાફ સફાઈ ચાલે છે. નંદુ, હું લઈને આવી?
વાહન.
ચમ?
ભરત લેવાનો એટલે ઘર સાફ કરું.
એવું એમ ને? તો ગાઈસ, આ વાહન છે ને બીજા અહીં પડ્યા થોડા ઘણા. જો, થોડા ઘણા નહીં, કેટલા બધા છે ના, બધા નંદુ ધોવાની છે. ધોઈ કે શેકલી?
હા, એના રોજ તો ધોઈએ.
રોજ ધોવા છે?
એટલે આ નહીં, મતલબ ઘરના.
દિવસથી વરસાદ રોકાતો નહોતો ને, તો બધું ભીનું ભીનું થઈ ગયું હતું ને, તો આ ઢબુડું અને ગાડલું બહાર મૂકી દીધું છે તપવા માટે, ઢૂસા પણ અને બીજું બધું. અને નંદુ તો કોમ કરીએ, પણ અગાન અગાત સીલું પણ અમને સાફ સફાઈ કરાવે. એલો હું સાફ કરે બધું, હું બટ્ટી વાજો બધું સાફ એને કરે. હા. સીલુના નીંદર આવી હતી, સીલું સુઈ ગયા છે અને અહીંયા વાહન ધોવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. ફટાફટ પતાવી દેવાનું નહીં?
તમે મેલો તો ખરી પેલા.
તું થોડું બોલ, કોઈને સંભળાય નહીં, તું કરો.
માઇક લાઈન મેલ દો.
હા, બસ સ્પીકર ડીજે ડીજે. નંદુ તો વાહણ હમા કરે છે, ધોઈ રહી છે અને આપણે એમના માટે બનાવીને આવી ગયા છે મેગી. નંદુ, મેગી ખાવાની?
ખાવાનું ન ભૂખ કેવી લાગે.
એવું એમ ને? ચાલો, સેવા કરી દઈએ થોડી ઘણી આપણે. હેડો, મેગી ખાઈ લો પહેલાં, ગરમ હ.
મારી એકલી?
ના, ભાગ. અમે બંને જણા કામ કરતા હતા, કેવો થયો જો. ઘરનું ઘણું બધું કોમ પતાયા બાદ હું અને સિલું નહીં ધોઈને થઈ ગયા છીએ તૈયાર. ચોય જવાનું જ નહીં, ઘરે છીએ, પણ આ તો એમ કે નહીં લીધું. સિલુના 9 મહિના પૂરા થઈ ગયા છે, તો એના છેલ્લી રસી આલવાની છે 9 મહિનાની. તો અત્યારે રસી આલવા આવ્યા છે. અત્યારે તો હસો, રસી આલ્યા પછી જોજો રોવાય ખાલી. બપોરના ઓલમોસ્ટ વાગ્યા છે, કેટલા વાગ્યા? 1:30 વાગ્યા ને અમે બંને જણા ખીચડી ખાવા બેઠા છીએ. ચમ એમ અલી, કારણ?
ઘર સાફ કરેલો મોડું થઈ ગયું વળી.
હા, ઘર સાફ કરે ને બધા ગોદડા પડે, બધા બહાર કાઢી નાખ્યા. સીલું રસી લાવવા જ્યાં હતા અને પછી અમે બેઠા છીએ જમવા. હોદના વાગ્યા છે 6 અને અમે આવ્યા છીએ ખેતરે. પાછળ અમારા ભાઈનું ખેતર છે, નંદુ ત્યાં બેઠા છે. અને હવે જો ઓલમોસ્ટ થઈ ગયું છે અંધારા જેવું. વ્લોગ આટલા કરીએ છીએ એન્ડ ને કાલ પાછા મળીશું.